મેનેજમેન્ટ છે એ આખું બહુ અલગ અલગ છે. આપણી જેવું મેનેજમેન્ટ નથી કે આપણે બહાર ફરવા જઈએ કે લાડવાનો એક ડબ્બો રાખ્યો હોય કે ચાલો આપણે ટ્રેનમાં ખાશું, નાથદ્વારા જતા હોય તો રસ્તામાં કે આપણે કરશું, તો એન્ડ ટાઈમ ઉપર જે લાડવાનો ડબ્બો છે એ રસોડામાં જ રહી જાય, બરોબર? ગિરિરાજ તરણ કી. પછી ત્યાં તો આપણે મનમાં વિચાર કરતા હો લાડવા લીધા છે, લાડવા લીધા છે, અને જ્યાં ટ્રેનમાં આપણે ખોલીએ, અરે ભગવાન, લાડવા તો ત્યાં ત્યાં રહી ગયા. આવું મેનેજમેન્ટ ભગવાનનું નથી. કીડીને કણ અને હાથીને મણ, તમે જાગો એ પેલા બધું મળી જાય છે. કોઈ નાનું બાળક હોય, આપણે બાળક થઈને ભગવાનને બહુ પ્રાર્થના કરી કે હે ભગવાન, તું મને જન્મ આપ, હું જરૂર તારું નામ લઈશ, પ્લીઝ બિલીવ મી. આપણે ભગવાન સામે પ્લીઝ બિલીવ મી, મને તું જન્મ આપ. એટલે ભગવાન કૃપા કરે એટલે માના ગર્ભમાં બેસાડે છે આપણને. ગર્ભમાં પણ ભગવાનની આપણે પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, હવે તો તું મને જન્મ દે, હું રિયલી તારું નામ લઈશ. ભગવાને કૃપા કરી જન્મ આપ્યો. એટલે પેલો અવાજ કયો કર્યો? ઉવા ઉવા ઉવા, તું ત્યાં અને હું અહીંયા, બધું પૂરું થઈ ગયું. લ્યો ગિરિરાજ. આવું નહીં, આવું મેનેજમેન્ટ નથી. કસ્તવમ કોહમ કુતવા આયાહમ કોમે જનની કોમે તાતઃ. આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ? એક વિચરણ આપણો સંકલ્પ જે છે, આપણે ભાગવતજી સાંભળવા આવ્યા છીએ, આપણે કૃષ્ણ કથા સાંભળવા આવ્યા છીએ. એમ આપણને જન્મ દીધો છે એની પાછળનો કંઈક હેતુ છે, અહેતુ નથી, હેતુ છે જ. પણ આપણી ભક્તિ અહેતુકી હોવી જોઈએ. આપણા મનમાં એવો સ્વાર્થ ન હોવો જોઈએ કે લાવ આનું આમ કરું તો જ આમ થાય. ઘણા વ્યક્તિઓ મેનેજમેન્ટ કે ભગવાન કેમ આમ કરે છે, ભગવાને ખૂબ પરીક્ષાઓ અમારી કરી. હે ભગવાનને અમુક વખતે ખબર નથી પડતી, આ મોટા મોટા વોટરમેલન તરબૂચો નીચે ઉગાડે છે અને બહુ મોટા ઝાડ હોય તે નાના નાના ફ્રૂટ ઉગાડે છે. આ ભગવાનનું મિસમેચ કેમ આમ થાય છે? એ નાનું ફ્રૂટ એ વ્યક્તિ ઉપર પડે છે અને માથામાં વાગ્યું થોડું, વિચાર તો કરે છે કે વાગ્યું ખરી, પણ સારું થયું તરબૂચ નહોતું, હે વોટરમેલન હોત તો બધું પૂરું થઈ ગયું હોત. આ ભગવાનની કૃપા છે ભાઈ, એનું બધું મેનેજમેન્ટ બધું પ્રોપર હોય છે. અને છેલ્લું આવે છે લય, જ્યારે ભગવાન પોતાના અંશને પોતામાં લઈ લે છે. યાદ રાખજો, નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક. પોતાના અંશને પોતાનામાં લઈ લે છે એ ભગવાન છે. દરેકના અલગ અલગ આયુષ્ય દીધા. જેમ તમે આપણે ઘણી વખત જોવા લાગતા હોય કે કેદારનાથની ઘટના ઘટી, ઘણી વખત મોટા મોટા તીર્થ ક્ષેત્રમાં પણ આવી ઘટના ઘટે છે. તો કેમ ભગવાનના મંદિરમાં આવી કથા, આવી ઘટના ઘટે છે? એનું કારણ એ છે, જેમ ભગવાનને આપણે પણ જરૂર છે, એમ ભગવાનને આપણી પણ એને જરૂર છે.
એટલે એવું કોઈ દિવસ ઓલું ન રાખવું. ઠીક છે, આ બધી માયા છે, મમતા છે, પણ છેલ્લે કોઈક સોમવાર, કોઈક મંગળવાર, કોઈક બુધવાર જવાનું છે, એ જવાનું જ છે. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ. અવિચળ નથી, બધે જવાનું છે. પણ આપણું તત્વ આપણે કેમ જીવી જાણીએ, હવે કઈ રીતે આપણે જીવવું છે એ બધું આપણા ઉપર છે. તો મનુષ્યની જીવ સૃષ્ટિ અને ઝાડ પાન 84 લાખ યોનીની જીવ સૃષ્ટિ અલગ અલગ તત્વ છે. કોઈકનું 100 વર્ષનું આયુષ્ય બનાવ્યું, કાચબાનું છે એ 300 વર્ષનું આયુષ્ય બનાવ્યું. ઘણા એવા જીવ હોય છે જે 5-7 મિનિટમાં 5 સેકન્ડની અંદર મૃત્યુ પામે છે. આ બધી યોનિઓ છે, આ બધા અલગ અલગ જીવ સૃષ્ટિઓ છે. પણ વિશ્વોત્પત્યાદિ હેતવે, ભગવાનનું કાર્ય છે વિશ્વને ઉત્પત્ત કરવાનું. અને એનો સ્વભાવ કેવો છે? તાપત્ર વિનાશા શ્રી કૃષ્ણ. ભગવાનનો સ્વભાવ છે એ સુખ આપવાનો છે. ભગવાન કોઈ દી દુઃખ આપતા નથી, આ મગજમાં રાખજો. ભગવાન કોઈ દી દુઃખ આપતા નથી. ત્રણ વસ્તુ આપણા હાથે આપણે ઊભી કરીએ છીએ. ભગવાન ત્રણ વસ્તુ એ નાશ કરે છે. પેલું છે આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ એટલે મારી પાસે વાહન નથી, મારી પાસે સંતાન નથી. લૌકિક જીવનના જે પ્રશ્નો છે એ આધિમાં આવે છે. વ્યાધિ એટલે તીર્થ ક્ષેત્રમાં જવું છે, બેઠક જીવે જવું છે, અમારે વ્રજ પરિક્રમામાં જવું છે, પણ અમારા પગ ચાલતા નથી, ગોઠણમાં દુખે છે, નીચે બેસી નથી શકતા, આને વ્યાધિ કહેવાય છે. અને ઉપાધિ હોવા છતાં પણ આપણે હેરાન થઈએ. ખૂબ સરસ મજાની ગાડી ચાલતી હોય, ખૂબ બહારનું ટેમ્પરેચર 40 છે અને કારનું ટેમ્પરેચર 20 છે, ગાડી ચાલતી હોય, તડકો ખૂબ હોય, એસી ચાલુ હોય, એટલે પેલો મનમાં વિચાર શું આવે કે કેટલી મજા આવે છે. ગાડી સરસ મજાની ચાલતી હોય અને આપણને મનમાં એમ વિચાર આવે કે આપણી જેવો કોઈ સુખી છે જ નહીં એ ટાઈમમાં. એમ એવા પગ આમ સરસ મજાના રાખી હોય, બાજુમાં શેઠાણી બેઠા હોય, બધી મીઠી મીઠી વાતો ચાલતી હોય, એ જ સમયે ગાડી બંધ પડે, હાઈવે ઉપર કોઈ ન હોય, અને પછી થોડાક સમય પહેલા આપણે સુખમાં હતા અને ગાડી બંધ પડીને જ્યારે ગાડીને ધક્કા મારવાના આવ્યા ત્યારે એ દુઃખ આવી ગયું. આ સુખ અને દુઃખની પરિભાષા છે ભાઈ. ભગવાન કોઈ દી કોઈને દુઃખ આપતા નથી, કોઈ દિવસ કોઈનું બગાડતા નથી. આપણા કર્મમાં આપણને તકલીફ આપે છે, આપણે હોરિયાવીએ છીએ. ખાંડ કોઈ દી આપણને ખારી લાગે છે, તીખી લાગે છે? ખાંડ તો ગળી જ લાગે છે. કોઈ દિવસ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીમાં, કૃષ્ણ સહસ્ત્ર નામાવલીમાં, પુરુષોત્તમ સહસ્ત્ર, આ બધી નામાવલીઓ છે, ભગવાનના નામ છે, એમાં કોઈ દુઃખદાયક કષ્ટદાયક એવો ભગવાન કીધો નથી. હા, આનંદ વાળા કીધા છે. આનંદો નંદનો નંદ, હે વિષ્ણુ સહસ્ત્રનામ. ભગવાન તો આનંદ આપે છે. જે તત્વ જેની દુકાને જે મળે છે એ કેવળ આપે છે.